ઉનાળાના સ્પેશિયલ સ્વાદ સાથે અને એક હેલ્ધી વસ્તુ ઉમેરીને બન્યા છે ને એકદમ પોચા રૂ જેવા સોફ્ટ.
હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ઉનાળાના અલગ સ્વાદ સાથે બનેલા એકદમ ટેસ્ટી અને બધા જ ગુજરાતીઓના ફેવરેટ એવા ખાટા ઢોકળાની રેસીપી. ખાવામાં એકદમ પોચા રૂ જેવા સોફ્ટ આ ખાટા ઢોકળાના બેટર માટે આપણે દાળ ચોખાનું પરફેક્ટ માપ કેવી રીતે લેવું કે પછી તેને ફર્મેન્ટેશન એટલે કે આથો લાવવાની પ્રોસેસ એકદમ સહેલી રીતથી અને પરફેક્ટ કેવી રીતે કરવી તે બધી જ ટિપ્સ સાથે ઘરના બધાના ફેવરેટ ખાટા ઢોકળાની રેસીપી શરૂ કરીએ.
નવી રેસીપી શીખવા માટે નેહા કુકબુક ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવો નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. ઘરમાં નાનાથી લઈ મોટા બધાના ફેવરેટ એવા ટેસ્ટી ખાટા ઢોકળા બનાવવા માટે આપણે તેમાં વપરાતા દાળ ચોખાનું માપ જોઈ લઈએ. તો મેં અહીંયા સૌથી પહેલાં એક કપ જેટલા ઝીણા ચોખા લીધેલા છે. તમે ચોખામાં જીરાસર ચોખા કે પછી ખીચડિયા ચોખા લઈ શકો છો, પણ હા, ઢોકળાના બેટરમાં ક્યારેય બાસમતી ચોખા ના લેવા. સાથે મેં અડધા કપ જેટલી ચણાની દાળ અને અડધા કપ જેટલી અડદની ફોતરા વગરની દાળ લીધેલી છે, એટલે કે એક કપ ચોખા સાથે એક કપ જેટલી દાળ. અહીંયા આપણે બંને દાળ અડધા અડધા કપ લીધેલી છે. ઘણી જગ્યાએ ઢોકળાના બેટર બનાવતી વખતે ચોખા અને ચણાની દાળનો જ ઉપયોગ કરવામાં આવે છે, પણ ચણાની દાળની સાથે અડદની દાળને યુઝ કરવાથી આપણા ઢોકળા એકદમ સ્પોન્જી થશે. ઢોકળાનો લોટ કે ઢોકળાનું બેટર બનાવતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે દાળનું પ્રમાણ વધારી ના દેવું. જો દાળનું પ્રમાણ ચોખા કરતાં વધુ હશે તો ઢોકળા ક્યારેય સોફ્ટ નહીં બને. તો હવે આપણે એકદમ ફટાફટ દાળ ચોખાને પલાળી લઈએ. તો બાઉલમાં સૌથી પહેલાં એક કપ જેટલા આપણા ઝીણા ચોખા, અડધા કપ જેટલી ચણાની દાળ અને અડધા કપ જેટલી અડદની દાળ એડ કરી દઈએ. ઢોકળાનું બેટર કે પછી ઢોકળાનો લોટ બનાવવા માટે ગુજરાતીઓના દરેક ઘર પ્રમાણે દાળ ચોખાનું માપ અલગ હોય છે, પણ જો તમે એકવાર આ માપ પ્રમાણે ખાટા ઢોકળા બનાવશો તો તે એકદમ સરસ બનશે. તો હવે બધી જ વસ્તુને પાણીથી સારી રીતે ધોઈ લઈએ, જેથી તેમાં રહેલો બધો જ કચરો નીકળી જાય. હવે પાણીને કાઢી લઈએ. હવે ફરી પાછું ત્રણથી ચાર કપ જેટલું પાણી એડ કરીને દાળ ચોખાને ચારથી પાંચ કલાક માટે પલાળી દઈએ, જેથી તે એકદમ સારી રીતે ફૂલી જાય. તો ચારથી પાંચ કલાક થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે દાળ ચોખા એકદમ સારી રીતે પલળી ગયા છે અને હાથેથી આ રીતે દબાવશું તો તે એકદમ સહેલાઈથી તૂટી જાય છે. હવે પાણીને કાઢી લઈએ.
હવે આપણે તેને પીસવા માટે લઈ લઈએ. તો તેના માટે આપણે મિક્સર જારમાં દાળ ચોખાને એડ કરી દઈએ. આપણે દાળ ચોખાને બે બેચમાં ગ્રાઇન્ડ કરીશું, એક સાથે બધા જ ગ્રાઇન્ડ નહીં કરીએ. હવે મેં અહીંયા અડધા કપ જેટલું દહીં લીધેલું છે. આ દહીં એકદમ ખાટું છે. જો ઘરમાં ખાટું દહીં ના હોય તો તમે દહીંમાં થોડો લીંબુનો રસ એડ કરી દેજો. ખાટા ઢોકળાનો સ્વાદ જો ખાટું દહીં હોય તો જ એકદમ સરસ આવે છે. હવે તેમાંથી અડધું દહીં આ બેચને પીસવા માટે એડ કરી દઈએ. હવે મેં અહીંયા વન ફોર્થ કપ જેટલું પાણી લીધેલું છે, તેને થોડું બેટર પીસવા માટે એડ કરી દઈએ. હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણું ઢોકળાનું બેટર એકદમ સારી રીતે ગ્રાઇન્ડ થઈ ગયું છે અને તેનું ટેક્સચર થોડું આ રીતનું ગ્રેની એટલે કે કણીવાળું હોવું જોઈએ. આપણે તેને એકદમ સ્મૂથ નથી પીસવાનું, આ રીતનું ટેક્સચર રાખવાનું છે. તો આપણું ઢોકળાનું બેટર એકદમ સારી રીતે પીસાઈ ગયું છે. હવે તેને બાઉલમાં લઈ લઈએ. હવે પહેલી બેચની જેમ જ બીજી બેચમાં પણ પીસેલા બેટરને બાઉલમાં એડ કરી દઈએ. તો તમે જોઈ શકો છો કે એકદમ ફટાફટ અને પરફેક્ટ માપથી આપણું ઢોકળાનું બેટર તૈયાર થઈ ગયું છે. જો તમારે ઢોકળાનો લોટ બનાવવો હોય તો તમે દાળ ચોખાના આ માપ પ્રમાણે તેને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લેજો અને તમારો ઢોકળાનો લોટ તૈયાર થઈ જશે. અને બસ પછી જ્યારે ઢોકળા બનાવવા હોય ત્યારે થોડું ખાટું દહીં એડ કરી અને તેને આ રીતે પલાળી દેજો. હવે મેં અહીંયા એક ચમચી જેટલી પલાળેલી મેથી લીધેલી છે. મેથીના દાણાને ઢોકળાના બેટરમાં એડ કરવાથી આપણી ફર્મેન્ટેશન પ્રોસેસ એટલે કે આથો લઈ આવવાની પ્રોસેસ એકદમ ઝડપથી થાય છે, તેથી તેને જરૂરથી એડ કરવા. હવે બેટરને આ રીતે એક જ ડાયરેક્શનમાં બે મિનિટ માટે હલાવી લઈએ. આ રીતે હલાવવાથી એરિએશન એટલે કે હવાના કણ આપણા બેટરમાં એડ થાય છે અને જેનાથી આપણા બેટરમાં એકદમ ઝડપથી અને સારો આથો આવે છે. છે ને એકદમ સહેલું. હવે ઢોકળાના બેટરમાં આથો લઈ આવવા માટે તેને ઢાંકીને પાંચથી છ કલાક માટે કોઈ પણ હુંફાળી જગ્યાએ રાખી દઈએ. અહીંયા આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે ઢાંકણને એકદમ ટાઈટ બંધ નથી કરવાનું, થોડું ખુલ્લું રહેવા દેવાનું છે, જેથી બેટર હવાના કોન્ટેક્ટમાં આવવાથી તેમાં એકદમ સારો આથો આવે. તો આપણું બેટર રેસ્ટ કરે છે ત્યાં સુધી આપણે Chennai base the divine food કંપનીની હંડ્રેડ પર્સન્ટ ઓર્ગેનિક પ્રોડક્ટ જોઈ લઈએ, જેમાં આપણી રસોઈનો સૌથી મહત્ત્વનો અને મેઇન ઇન્ગ્રીડિયન્ટ હળદર પાવડર છે, જેમાં હાઈ લેવલના પ્રમાણમાં કર્ક્યુમિન નામનો સબસ્ટેન્સ હોય છે, જે શરીરને વધતી જતી ઉંમર કે પછી કેન્સરની સામે રક્ષણ આપીને ડિટોક્સિફાઈડ રાખે છે. તો રસોઈ માટે આ ઓર્ગેનિક હળદર પાવડર એકદમ હેલ્ધી ઓપ્શન છે અને એ પણ આપણને ડાયરેક્ટ ફાર્મર્સથી સીધો મળે છે, કોઈ પણ જાતના રિટેલર વગર.
સાથે આ કંપનીનો એકદમ instant mix golden milk powder મળે છે, જેમાં કોઈ પણ જાતની આર્ટિફિશિયલ શુગર કે પછી કેફીનનું પ્રમાણ નથી હોતું. અને આ ગોલ્ડન મિલ્કને બનાવવું તો એકદમ સહેલું છે. બસ બસો પચાસ એમએલ ગરમ કે ઠંડુ દૂધ લ્યો, તેમાં એક મોટી ચમચી એટલે કે આઠ ગ્રામ જેટલું golden milk instant mix powder add કરી દો અને રાતે સૂતા પહેલાં જો તમે આ દૂધ પીને સૂશો તો તમારી ઊંઘ પણ એકદમ રેગ્યુલર અને સ્ટ્રેસ ફ્રી થશે અને જો કોઈ પણ જાતનું કફ એન્ડ કોલ્ડ હોય તો તેમાં પણ રાહત થશે. અને આ ગોલ્ડન મિલ્ક પીવાનું ક્યારેય ન ભૂલાય તે માટે બોક્સ પર આ રીતનું ડિટોક્સ ટ્રેકર પણ આપેલું છે અને આ બોક્સ એકદમ એરટાઇટ છે, જેથી ટ્રાવેલિંગમાં પણ લઈ જવું એકદમ સહેલું છે. સાથે ડિવાઇન ફૂડ કંપનીના એકદમ ઓર્ગેનિક અને કેમિકલ ફ્રી સાબુ પણ મળે છે, જે પ્રદૂષણથી ખરાબ થતી આપણી સ્કિનને સાફ કરીને તેને એકદમ ઓઇલ ફ્રી બનાવે છે, જેથી પિમ્પલ્સનો પ્રોબ્લેમ ક્યારેય ન થાય. તો ડિવાઇન ફૂડ કંપનીની બધી જ ઓર્ગેનિક અને નેચરલ પ્રોડક્ટને તમે કોઈ પણ જાતના રિટેલરના નફા વગર ડાયરેક્ટલી કંપનીમાંથી મગાવી શકો છો. તેનો વોટ્સએપ નંબર અને એમેઝોનમાંથી કેવી રીતના પરચેસ કરવું તેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. હવે આપણે એકદમ ફટાફટ આપણા ઢોકળાના બેટરને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે પાંચથી છ કલાકમાં આપણા બેટરમાં એકદમ સરસ આથો આવી ગયો છે. હવે મસાલામાં સૌથી પહેલાં આપણી એકદમ ઓર્ગેનિક અને શરીર માટે ગુણકારી એવી અડધી ચમચી જેટલી ડિવાઇન ફૂડની હળદર એડ કરી દઈએ. સાથે સ્વાદ પ્રમાણે મીઠું, એક ચોથાઈ ચમચી જેટલી હિંગ, બે મોટી ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ, એક ચમચી આદુની પેસ્ટ અને આપણા ઉનાળાના સ્પેશિયલ સ્વાદવાળા ઢોકળા બનાવવા માટે મેં અહીંયા બે મોટી ચમચી જેટલી કાચી કેરીના એકદમ ઝીણા ટુકડા કરી લીધેલા છે, તેને એડ કરી દઈએ. સાથે વન ફોર્થ કપ જેટલા એકદમ ફ્રેશ ફુદીનાના પાન એડ કરી દઈએ. હવે બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. ફુદીનાના પાન અને કેરીના સ્વાદવાળા આ ખાટા ઢોકળા એકદમ ટેસ્ટી બનશે. હવે તેમાં બે ચમચી જેટલું તેલ એડ કરીને મિક્સ કરી લઈએ. તેલ આપણા ઢોકળાને એકદમ સોફ્ટ અને શાઇનિંગ આપશે. હવે ત્રણ કપ પાણી એડ કરીને સ્ટીમરને પાંચ મિનિટ માટે ગરમ કરવા રાખી દઈએ. તો આપણું સ્ટીમર ગરમ થાય છે ત્યાં સુધી આપણે ઢોકળાની થાળીને થોડા તેલથી ગ્રીસ કરી લઈએ.
તો આપણી થાળી ગ્રીસ થઈ ગઈ છે. હવે બેટરમાં અહીંયા મેં એક ચમચી જેટલો ઈનો લીધેલો છે. તમે ઈનોની જગ્યાએ અડધી ચમચી જેટલો ખાવાનો સોડા પણ વાપરી શકો છો. હવે ઈનોને એડ કરી દઈએ અને તેને એક્ટિવેટ કરવા માટે બે ચમચી જેટલું પાણી એડ કરીએ અને પછી બેટરને આ રીતે એક જ ડાયરેક્શનમાં હલાવતા જઈએ. તો તમે જોઈ શકો છો કે ફક્ત બે જ મિનિટમાં આપણું બેટર એકદમ ફૂલી ગયું છે. હવે બેટરને તેલથી ગ્રીસ કરેલી થાળીમાં એડ કરી દઈએ અને ઉપરથી થોડું લાલ મરચું પાવડર અને કોથમીર સ્પ્રિંકલ કરી લઈએ. હવે ફટાફટ થાળીને સ્ટીમ કરવા માટે સ્ટીમરમાં રાખી દઈએ. હવે ઢોકળાને પાંચ મિનિટ માટે હાઈ ફ્લેમ પર અને પંદર મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર સ્ટીમ કરી લઈએ. તો વીસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ઢાંકણ ખોલી લઈએ. તો તમે જોઈ શકો છો કે એકદમ ફૂલેલા આપણા ઢોકળા બની ગયા છે. હવે છરીની મદદથી આ રીતે ચેક કરી લઈએ તો આપણા ઢોકળા એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે. હવે તેને સ્ટીમરમાંથી કાઢી લઈએ. હવે ગરમા ગરમ ઢોકળાને છરીની મદદથી કટ કરી લઈએ. હવે ઢોકળા ઠંડા થયા પછી પણ ડ્રાય ન થાય તે માટે ઉપરથી આ રીતે થોડું તેલ લગાવી દઈએ. તમે ઢોકળા ઉપર તેલનો વઘાર પણ કરી શકો છો. તો ઉનાળાના સ્પેશિયલ સ્વાદ સાથે બનેલા આ સુપર ટેસ્ટી આપણા ખાટા ઢોકળા બન્યા છે ને એકદમ પોચા રૂ જેવા સોફ્ટ, જોતા જ ખાવાનું મન થઈ જાય એવા છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.